તો કેટલાક એને ચંડીપાઠ કહે છે અને ચંડીપાઠનું જ બીજું નામ durga saptashati છે. સપ્તશતી એટલે સાતસો શ્લોકો, શત એટલે સો, સપ્તશતી. દુર્ગા સપ્તશતીમાં આ જે ગ્રંથ છે એની અંદર સાતસો શ્લોકો છે, એટલે દુર્ગા સપ્તશતી કહેવાય છે. ભગવતી ચંડિકાનું મહાત્મ્ય છે, એટલા માટે ચંડીપાઠ છે.
ચંડીપાઠ અને નવચંડીમાં શું ફેર છે?
જ્યારે નવ વખત ચંડીપાઠ કરવામાં આવે ત્યારે નવચંડી કહેવાય, બરોબર? પણ નવ આખા પાઠ થવા જોઈએ. સપ્તશતીનો પૂરો પાઠ કરતા આગળ પાછળની બધી જે વિધાનો છે એ પ્રમાણે ઓછામાં ઓછા સાડા ત્રણ ચાર કલાક થાય.
હમ.
અને જો તમે ઓછા સમયમાં એ કરો છો તો જેવી રીતે લગ્નો થાય છે અડધો કલાકમાં, કલાકમાં, એના જેવો આ અનાચાર થયો. આ વિધિ ન થઈ. જે વિધિ શાસ્ત્રોક્ત ન હોય એ વિધિનું કોઈ ફળ મળતું નથી.
તો જે ઘણી વખત બ્રાહ્મણો વચ્ચે પાઠ વહેંચી દેવામાં આવે છે અને એ રીતે નવચંડીના નવ પાઠ કરે છે.
ના, પણ નવ બ્રાહ્મણો ભેગા થઈને પાઠ કરે તો બરોબર છે, હમ પણ એ આખા પાઠ થવા જોઈએ પ્રભુ, તો વિશ્વનું કલ્યાણ થશે.
હમ હમ.
માત્ર આ બે કીધું ને કે એક મંત્રની ગતિ લાખો માઇલ છે, તો આપની આ જે પ્રાર્થના છે, આપના આ જે પાઠ છે એ સમગ્ર જગતનું કલ્યાણ કરશે, એમાં મને કોઈ શંકા નથી.